નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે સવાર સવારમાં એક ગંભીર મુદ્દા ઉપર કેટલીક વિગતો રજૂ કરવી છે. ગંભીર એટલા માટે છે કે આપણા ગુજરાતના જ નેતાએ 2003માં એક કાર્યક્રમ હતો, એમાં એમણે કહ્યું હતું કે બેંકોને નુકસાન એ અર્થતંત્રને વિપરીત અસર સમાન છે, એવી વાત કરી હતી. મોદી સાહેબે જ કહ્યું હતું 2003માં. પરંતુ આજે આપણે જાણીએ છીએ કે 20 લાખ કરોડ રૂપિયા બેંકોના ઉદ્યોગપતિઓને માફ કરી દેવાયા છે. 2003માં સલાહ આપતા હતા આખા દેશને. એ પણ કહ્યું હતું કે જાલી નોટોના ષડયંત્ર અને કૌભાંડ આર્થિક વ્યવસ્થા પર ઠુકરા ઘાત સમાન છે, ઠુકરા ઘાત સમાન છે જાલી નોટનું ષડયંત્ર. અને આ જાલી નોટોનું ષડયંત્ર દૂર કરવા માટે મોદી સાહેબે 2016માં 8 નવેમ્બર 2016માં નોટબંધી લાગુ કરી દીધી કે ભાઈ આ નકલી નોટો, પછી ત્રાસવાદીઓને જે પૈસા જાય છે, કાળું નાણું ઓછું કરવું છે, આવા ઘણા બધા કારણો આપેલા એમણે. અને એમાં આ ષડયંત્ર અને કૌભાંડ આર્થિક વ્યવસ્થા પર ઠુકરા ઘાત છે એ સમયે કહ્યું હતું, પણ ખરેખર વાસ્તવમાં એમણે જે નોટબંધી લાગુ પડી એ એનાથી વિપરીત થઈ હતી. એમણે ત્યારે એવું કહ્યું હતું, 3 ડિસેમ્બર 2003ના રોજ આપણા મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું હતું કે દેશ હિતમાં બેંકો સજાગ રહે. આ જાલી નોટોના સંદર્ભમાં એ વાત કરી હતા. જાલી નોટોના ષડયંત્રની તાકાતને ગંભીરતાથી સમજો, ગંભીરતાથી સમજો, ગંભીરતાથી સમજો. એ અંગેનો આપણે મોદી સાહેબે જે કહ્યું તેનો દસ્તાવેજ પણ આપણે જોઈએ, એમાં સ્પષ્ટપણે લખેલું છે. આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતનું આખી જે મોદી સાહેબે જે વાત કરી હતી 3 ડિસેમ્બર 2003ના રોજ આ સરકારે એ જાહેરાત પણ કરી હતી, પત્રકારોને એની નોંધ પણ આપી હતી. નોંધ આપી હતી એ સમયે મારા હાથમાં પણ આ નોંધ આવી હતી, મેં સાચવી રાખી હતી. તો આજે આપણે એમાં કહી શકીએ કે આજે મોદી સાહેબે જે કહ્યું હતું 3 ડિસેમ્બર 2003ના રોજ, પરંતુ એ વડાપ્રધાન થયા પછી એમણે એનાથી વિપરીત આખી વાત કરી હતી અને મોટા પ્રમાણમાં એક સ્કેમ કર્યું હતું અને એના કારણે લોકોનો વિરોધ પણ થયો હતો. લોકો લાઇનમાં ઊભા રહેવું પડ્યું હતું અને કેટલા લોકો તો મૃત્યુ થયા હતા. 500 અને 1000ની જે ચલણી નોટો છે એ એમણે રદ કરી દીધી હતી અને આખા દેશમાં અરાજકતા છવાઈ ગઈ હતી. અને મોદી સાહેબે દેશના લોકોને અપીલ કરી હતી કે મને 3 અઠવાડિયાનો ટાઈમ આપો. અને 19 એપ્રિલ 2019માં આ નોટબંધીના સંદર્ભમાં એક પત્રકાર પરિષદ કરી હતી Kapil Sibal જાણીતા સુપ્રીમ કોર્ટના જાણીતા એડવોકેટ છે, એમણે પત્રકાર પરિષદ કરી હતી અને એમાં કેટલાક પુરાવાઓ રજૂ કર્યા હતા. એમાં પુરાવા જે રજૂ કર્યા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ સમયના ગુજરાતના અને દિલ્હીમાં બેઠેલા નેતાઓ ને નામ સાથે એમણે વાત કરી હતી કે આ જે પૂર્વ કેબિનેટ મંત્રી રહી ચૂકેલા છે આ કપિલ સિબલે, એનું આખું નોટનું કૌભાંડ જાહેર કર્યું હતું અને એ કૌભાંડમાં કોણ કોણ ઇન્વોલ્વ છે, દિલ્હીમાં કોણ ઇન્વોલ્વ છે, એ બધી જ વાત કરી હતી. તો આ આખું વાત કરવી એ સહેલી વાત છે. જ્યારે મુખ્યપ્રધાન હતા ત્યારે બધી વાત કરતા હતા, પરંતુ જ્યારે નોટબંધી કૌભાંડ જે થયું એ અબજો રૂપિયાનું હોવાનો આરોપ પણ મૂકવામાં આવ્યો હતો. કપિલ સિબલે શું કહ્યું હતું એ પણ સાંભળીએ આપણે.
Abroad were brought to India in Air Force transport planes at Hindon Air Force Base. Rahul Ratrekar also explains the detailed logistics of currency exchange operation and how it is being controlled from the very top. Twice names Mr. Amit Shah. He tells in detail how the exchange transaction percentages have increased from 15% initially to 35 to 40%. Also that a fixed percentage has to be remitted regularly up the chain, which is headed at the top by Amit Shah. He said that there is a separate department in PMO overseeing this work. This department is headed by one Mr. Nipun Sharan. I think it's a code name. We've not been able to find that. He explains how 26 people have been recruited from various departments specifically to oversee the coordinate and coordinate with RBI for currency exchange work only. They have been posted in various RBI offices to oversee, control, and report currency transactions to their head in PMO, Amit Shah. Please go up. He also confirms that while their transactions are going on, no local police crime branch, vigilance department interferes. In case any department official interferes, a call from bosses in Delhi will result in the officials leaving the place. Rahul brags that he has been one of the best performing field supervisors for currency exchange. He says he has already completed more than 20,000 crores worth
20,000 crore રૂપિયાનું કૌભાંડ હોવાનું કહે છે.
of private transactions from CBD Belapur, RBI in his short stint. Rahul Ratekar also explains how Reliance Jio database has been used and misused again and again to show repetitive currency exchange transactions in RBI. He states that anyone who tries to disclose this information or bring them out in the open will be finished off ruthlessly. Rahul also confirmed that the new currency with Urjit Patel's signatures was actually printed about 6 months earlier than November. They had started exchanging the currency of selected politicians and big business houses beforehand. Rahul also shares his experiences of working in RANW.
Now, this particular part of the transaction is part of the full tape. The full tape is several hours. We can't show it to you here. So we'll give you the www.tnn.world. You can actually go and access that and see for yourself whatever is stated here. Because we wanted this to be short, so we have provided you with all the damaging clips that are from that particular tape. Okay? Now you can see. दिखा रहे हैं, बंदा दिखा रहे हैं, नोट दिखा रहे हैं, होटल में एक्सचेंज हो रहा है वो दिखा रहे हैं, जो पिछली बार जो मैं हमने आपको दिखाया था, ठीक है ना। वो बंदा बीजेपी से जुड़ा हुआ है, वो खुद कह रहा है, वो नोट काउंट कर रहा है, मशीनों में काउंट कर रहा है, वो दिसंबर 31 के बाद की बात है। तो इसमें तुरंत एफआईआर और अरेस्ट होना चाहिए था ना। वो बंदा कहीं लापता तो नहीं हो गया? अगर कोई जर्नलिस्ट ने बैठ के ये स्टिंग किया है तो जर्नलिस्ट खुद डरता है, उसका नाम पता चल जाएगा तो उसकी हालत क्या हुई, व्यापम में लोगों की हालत क्या हुई, जर्नलिस्ट की क्या हालत हुई, आप जानते हो। तो वो खुद डरता है, अपनी जान से डरता है, तो वो अपना नाम नहीं बता।
એ વાત અત્યંત ગંભીર એટલા માટે છે કે કપિલ સિબલે જે પત્રકાર પરિષદ, આ ઉપરાંત બીજી ઘણી બધી વિગતો એમણે રજૂ કરી હતી પત્રકાર પરિષદમાં, એના વિડીયો આજે પણ અવેલેબલ છે, પબ્લિક ડોમેનમાં અવેલેબલ છે, એ જોઈ શકાય છે. ઘણો લાંબો વિડીયો છે, ઘણી બધી બીજી પણ ઘણી બધી ઇન્ફોર્મેશન આપે છે. ગુજરાતના કયા કયા મંત્રીઓ એમાં ઇન્વોલ્વ હતા, ભારતીય જનતા પાર્ટીની જે કોબા ખાતેની જે ઓફિસ છે એ ઓફિસમાં કેટલા પૈસા પડેલા હતા એ વિડીયોમાં બધું જ બતાવે છે. અને સ્ટિંગ ઓપરેશન કોઈ એક પત્રકારે કર્યું હતું, એ પત્રકાર કોણ હતા આજ સુધી નામ જાહેર થયું નથી, આજ સુધી જાહેર નથી થયું. તો આ અત્યંત ગંભીર બાબત હતી અને એટલા માટે આપણે યાદ અપાવવું પડે આપણા જ નેતાઓને કે તમે જે કહ્યું હતું કે બેંકોને નુકસાન એ અર્થતંત્રને વિપરીત અસર એનાથી થાય છે, તો આ શું થયું હતું? તમે શું કર્યું? તમે વડાપ્રધાન થયા પછી શું કર્યું 2016માં અને 19માં આ બધો પર્દાફાશ કર્યો? જાલી નોટોના ષડયંત્ર અને કૌભાંડને જાહેર કરવામાં આવ્યું હતું. દેશ હિતના બેંકમાં જે સજાગ રહે એવું કહ્યું હતું, પરંતુ તમે જ આ આખું જે છે અને એ નોટો રદ કરી દેવાથી એ અટક્યું નથી, નકલી નોટોનું કામ અટક્યું નથી. હજુ આજે પણ એટલા જ મોટા પ્રમાણમાં નકલી નોટો બહાર આવી રહી છે. 2000ની નોટ મૂકી ચલણમાં 1000 અને 500ની રદ કરીને, તો આજે પરિસ્થિતિ એવી છે કે એ જે નવી 2000 રૂપિયાની નોટ મૂકી હતી એ પણ અત્યારે છાપવાનું બંધ કરી દેવું પડ્યું છે, એટલા પ્રમાણમાં નકલી નોટો મળી આવી હતી. અને અહીંયા ગુજરાતમાં પણ 500 જેટલી 500 રૂપિયાની જે નોટો, નકલી નોટો છે એ પણ આ રીતે ચલણી નોટો જે રદ કરી હતી. આજે પણ આ 500 રૂપિયાની નોટો અમદાવાદમાં મોટા પ્રમાણમાં મળી રહી છે, મોટા પ્રમાણમાં. તો ત્યારે જે વચન આપ્યું હતું મોદી સાહેબે એ અને આજે એ જે કરી રહ્યા છે, એમણે જે કર્યું હતું એ ત્યારે એવો આરોપ મૂકવામાં આવતો હતો, કપિલ સિબ્બલે જ આરોપ મૂક્યો હતો, પત્રકાર પરિષદમાં મૂક્યો હતો કે જે સ્વતંત્ર ભારતનું, ભારત આઝાદ થયું ત્યાર પછીનું એનું ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ આ છે, સૌથી મોટું કૌભાંડ છે નોટબંધી કૌભાંડ અને નકલી નોટો આપવાનું, નોટો બદલી આપવાનું. 19 એપ્રિલ 2019માં એમણે અમદાવાદમાં પણ આ પત્રકાર પરિષદ કરી હતી, દિલ્હીમાં કરી હતી અને એમાં આ બધો જ પર્દાફાશ એમણે કરેલો હતો. તો આ અત્યંત ગંભીર બાબત હતી. પછી તો કોઈ પગલાં ભરાયા નથી, કોઈ પગલાં ના ભરાયા. આ આટલી બધી વિગતો જાહેર કરી હતી, આજે પણ પબ્લિક ડોમેનમાં એ બધી જ વિગતો અવેલેબલ છે. તો આ કાળું નાણું જે દૂર કરવાનું તે તો દૂર થયું નહોતું, ઉલટાનો વધારો થઈ ગયો છે. હમણાં સ્વિસ બેંકમાં જે વિગતો બહાર આવી હતી તો સ્વિસ બેંકમાં પણ એ જ પ્રકારની હાલત અત્યારે. અને આ અત્યારે જો 54%નો વધારો થયો 2000ની જે મૂલ્યની નોટો જે મૂકી બજારમાં, પછી NCRBના રિપોર્ટ પ્રમાણે 92 કરોડથી 3.34 લાખની નોટો પકડાઈ છે 2020માં. 2020માં ખરેખર તો એ બધું બંધ થઈ જવું હતું, નથી થયું. અને 99% ચલણી નોટો નાણું રિઝર્વ બેંકમાં પાછું આવી ગયું હતું. જે કાળું નાણું પકડવાનું હતું એને બદલે ઓલમોસ્ટ તમામ નોટો પરત આવી ગઈ હતી. જે કેટલીક ખરાબ થઈ ગઈ હોય, તૂટી ગઈ હોય, સળગી ગઈ હોય એવી નોટો નહોતી આવી, બાકી તમામે તમામ નોટો આવી ગઈ હતી. 2025માં 500ની નોટોમાં 40%નો વધારો થયો હતો, નકલી નોટોમાં 40%નો વધારો થયો હતો. તો આ અટકવાના બદલે વધી રહ્યું છે. એક બાજુ તમે સલાહ આપી રહ્યા છો, જ્યારે ગુજરાતના મુખ્યપ્રધાન હતા ત્યારે ગુજરાતની બેંકોમાં વર્ષે 50 લાખની નકલી નોટો પકડાય છે, આ સરકારનો રિપોર્ટ છે, 50 લાખની નોટો. તો આ 500 અને 100ની નોટો એમાં સૌથી વધારે હોય છે, નકલી નોટો જે પકડાય છે એમાં. અને નકલી નોટો ઘુસાડવા આંગળીયા પેઢીની અત્યારે પેઢી કેટલીક આંગળીયા પેઢી છે એ ગોલમાલ કરી રહી છે, નોટોના બંડલ વચ્ચે નકલી નોટો મૂકી રહી છે. તો 2025માં ગૃહ વિભાગે 500ની નકલી નોટ અંગે ચેતવણી પણ આપી છે. હમણાં થોડા સમય પહેલા જ ચેતવણી આપી છે કે સાવધાન રહેજો, નકલી નોટ તમારા ખિસ્સામાં ન આવી જાય એ પ્રકારની. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પણ આ બેંકોને સતર્ક રહેવા માટેની સૂચના આપી છે. તો આ જે નોટબંધીનું કૌભાંડ હતું એ અટક્યું નથી, ચાલુ જ છે, અત્યારે ચાલુ છે. 500 રૂપિયાની નકલી નોટોમાં 37%નો એક વર્ષમાં વધારો થયો છે, એમાં 37થી 40%. 200 રૂપિયાની નકલી નોટોમાં 13.9% એટલે કે 14% જેવો વધારો નકલી નોટોમાં થયો છે, 14%નો વધારો 200 રૂપિયાની જે નોટ છે. અને 2024માં સુરતમાં 500 અને 200ની નકલી નોટો પકડે, 63,000 નકલી નોટો પકડાઈ હતી, 63,000. તો આ આખું નકલી નોટોનો કારોબાર જે છે એ સતત વધી રહ્યો છે. ખરેખર ઘટવો જોઈએ એને બદલે મોટા પ્રમાણમાં વધી રહ્યો છે અને એટલા માટે આ જે વધારો સતત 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 વધારો થઈ રહ્યો છે, નોટબંધી પછી પણ એ અટક્યું નથી અને એટલા માટે આ અત્યંત ગંભીર બાબત છે અને સરકાર માટે તો ગંભીર છે જ, પણ આપણા માટે પણ એટલા માટે જ આ ગંભીર બાબત છે અને એટલા માટે આજે કાલચક્રમાં એની ચર્ચા કરવી પડે છે, કારણ કે કાલચક્રમાં જે નરેન્દ્ર મોદીએ જે ઇતિહાસનું એક કલંકિત પાનું કહી શકીએ એ પ્રકારનું આજે આ નોટબંધી અમલ બનાવી હતી, એના કારણે લાખો લોકો હેરાન પરેશાન થયા હતા, અર્થતંત્ર ડામાડોળ થઈ ગયું હતું, બધું જ થયું હતું. પરંતુ જ્યારે એ મુખ્યપ્રધાન હતા ત્યારે એમણે આ સલાહ આપી હતી કે સાવધ રહેજો, પરંતુ એ વડાપ્રધાન થયા પછી એમણે અરાજકતા ઊભી કરી દીધી હતી. એટલે કે સલાહ આપવી, બોલવી, વચનો આપવા અને કામ કરવું બંને વસ્તુ અલગ છે. એટલા માટે આજે આ યાદ કરવું પડે છે. કાલચક્રનું એક કાળું પાનું આપણે બતાવી રહ્યા છીએ. બસ આજે આટલું જ, અને આવા જ મુદ્દાઓ પર આપણે રોજ સવારે કાલચક્રમાં ચર્ચા કરતા રહીએ છીએ અને કરતા રહીશું. નમસ્તે.